શિયાળામાં અત્યારે ગાજર ખૂબ જ સરસ આવતા હોય છે. Hello friends, welcome to Kitchen Art. આજે આપણે ગાજરમાંથી ખૂબ જ સરસ વિન્ટર સ્પેશિયલ મીઠાઈ બનાવીશું. ખમરેલા ગાજરમાં ફક્ત અડધા કપ જેટલું ટોપરાનું છીણ એડ કરશો અને મીઠાઈ રેડી. કોઈપણ પ્રકારની ઝંઝટ વગર ખૂબ જ સહેલી રીતે આજે આપણે આ સ્વીટ બનાવવાના છે અને આ સ્વીટ બનાવ્યા પછી તમે ગાજરનો હલવો પણ બનાવવાનું ભૂલી જશો. ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે પણ તમે વિન્ટર સ્પેશિયલ આ મીઠાઈ બનાવીને ખવડાવી શકો છો. પેટને ઠંડક આપશે અને કમજોરી તમારી દૂર કરશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આજે આપણે નવા ગાજરના લાડુ બનાવીશું. તેના માટે આપણે ત્રણસો ગ્રામ જેટલા ગાજર લેશું અને ગાજરની છાલને પહેલાં દૂર કરી લેશું. તો પીલરની મદદથી અહીંયા આપણે ગાજરની છાલને દૂર કરી લેશું અને આ રીતે ગાજરને સાફ કરી લેશું. ગાજરનો ઉપરનો ભાગ અને પાછળનો ભાગ પણ કટ કરી લેશું અને આ રીતે આપણે ગાજરને સાફ કરી લેશું અને આ રીતે ગાજર બધા સાફ થઈ જાય એટલે તેને આપણે રફલી કટ કરી લેશું. તો અહીંયા આપણે આ રીતે ગાજરને રફલી કટ કરી લેવાના છે અને આ રીતે રફલી કટ કર્યા પછી ચોપરની મદદથી આપણે તેને ચોપ કરી લેશું. તો બસ આ રીતે આપણે બધા ગાજરને પહેલાં ચાકુથી રફલી કટ કરી લેશું અને ગાજર આ રીતે કટ થઈ જાય એટલે ચોપરની મદદથી અહીંયા આપણે ચોપ કરી લેશું. તમે મિક્સર જારનો પણ ઉપયોગ કરી શકો છો. મિક્સર જારમાં એડ કર્યા પછી પલ્સ મોડ ઉપર બે વાર ચલાવશો એટલે અધકચરું તે ક્રશ થઈ જશે. તો અત્યારે હું ચોપરની મદદથી તેને ચોપ કરી રહી છું. તો આ રીતે ગાજરના મોટા ટુકડા કરીને ચોપરમાં આપણે તેને ચોપ કરી લેશું. તમે ગાજરની ખમરીથી પણ તેને ખમરી શકો છો. આ રીતે ચોપરની મદદથી ચોપ પણ કરી શકો છો અને મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર પણ આ રીતે તમે તેને છીણી શકો છો. તો અહીંયા આપણું ગાજર સરસ ચોપ થઈને રેડી છે. તો બસ આવું આપણે અધકચરું ક્રશ કરવાનું હતું. તો હવે આપણે ગાજરને સાઈડમાં રાખી દઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીને એક પેનમાં આપણે એક ચમચી જેટલું ઘી ગરમ કરીશું. ઘી સરસ મેલ્ટ થઈ જાય એટલે છીણેલા ગાજરને આપણે તેમાં એડ કરી દઈશું. તો ઘી મેલ્ટ થઈ ગયું છે. છીણેલું બધું ગાજર આપણે તેમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ ગાજરના છીણને આપણે પહેલાં સાતરી લેશું. ઘી સાથે આ રીતે સાતરવાથી ગાજર છે એ સરસ સોફ્ટ થઈ જશે અને જલ્દીથી પાકી જશે. તો બેથી ત્રણ મિનિટ આપણે સતત તેને આ રીતે હલાવતા રહેશું, જેથી કરીને ગાજર છે એક સરસ સોફ્ટ થઈ જશે અને ઘી સાથે ગાજરને પકાવવાથી ગાજરનો સ્વાદ છે એ ચાર ગણો વધી જશે. તો હવે તમે જોઈ શકો છો, ત્રણ મિનિટ પછી ગાજર આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે અને આ રીતે થોડાક સોફ્ટ થઈ જાય ગાજર એટલે આપણે તેમાં દૂધ એડ કરવાનું છે અને દૂધ એડ કર્યા પછી આ ગાજરને આપણે પકાવી લેશું. દૂધ એડ કરવાથી ગાજર છે એ એકદમ સરસ ઝડપથી પાકી જશે. તો અહીંયા આપણે એક કપ જેટલું દૂધ હવે તેમાં નાખીશું અને દૂધ નાખ્યા પછી તરત જ તેને હલાવી લેશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને પકાવીશું. દૂધ નાખ્યા પછી ગાજર છે એ એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને ગાજર સરસ પાકી પણ જશે. અડધા કપ જેટલું દૂધ બળી જાય એટલે તેમાં આપણે ખાંડ નાખવાની છે. તો તમે જોઈ શકો છો, અડધા કપ જેટલું દૂધ બળી ગયું છે. તો હવે આપણે તેમાં બેથી ત્રણ ચમચી ખાંડ એડ કરી દઈશું. તમારા મીઠાશ એકોર્ડિંગ તમે વધારે કે ઓછી કરી શકો છો. ખાંડ નાખ્યા પછી ખાંડ ઓગળશે અને ખાંડ ઓગળે પછી આપણે સ્પેચ્યુલા અને તવેથાથી આ રીતે ગાજરના છીણને દબાવતા જઈશું એટલે ગાજર છે એ સો ટકા પાકી જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ગાજરને પકાવવાના છે અને ગાજર પાકી જાય પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તો આ રીતે સો ટકા ગાજર પાકી જાય પછી જ તેમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણું ગાજરનું છીણ છે એ સો ટકા પાકી ગયું છે. એક ચમચી જેટલું દૂધ તેમાં રહે એટલે તેમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તો આ રીતે એક ચમચી જેટલા કાજુના ટુકડા, એક ચમચી જેટલા બદામના ટુકડા, બે ચમચી જેટલી કિસમિસ તેમાં એડ કરી દેશું. તો બધા ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી હવે આપણે એલચીનો પાવડર એડ કરી દઈશું અને ડ્રાયફ્રૂટને આપણે મિશ્ર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ, અહીંયા આપણે ગાજરના લાડુ બનાવવાના છે. તો આ રીતે મિશ્રને મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે ટોપરાનું છીણ બે ચમચી એડ કરશું. મારી ગેરંટી છે કે આ રીતે જો તમે લાડુ બનાવી લેશો તો ગાજરનો હલવો પણ ખાવાનું ભૂલી જશો, કારણ કે આ લાડુ એટલા સરસ ટેસ્ટી બને છે. અને આ લાડુને તમે ત્રણ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. દસ રૂપિયાના પેકેટમાં જેટલો મિલ્ક પાવડર મળે છે તેટલો મિલ્ક પાવડર તેમાં આપણે એડ કરી દઈશું. તો અહીંયા આપણે માવો નાખવાની જરૂર પણ નહીં પડશે. તો એક વાટકી જેટલો મિલ્ક પાવડર નાખીશું. અહીંયા આપણે મિલ્ક પાવડર એકસાથે નહીં એડ કરશું. આ રીતે થોડોક થોડોક મિલ્ક પાવડર બે વાર એડ કરશું એટલે મિશ્ર છે એ આ રીતનું ઘટ થઈ જશે. મિલ્ક પાવડર એડ કર્યા પછી તેને થોડીક વાર આ રીતે જ પકાવીશું. તેમાં બિલકુલ મોઇશ્ચરનું પ્રમાણ ન રહે અને આપણું મિશ્ર છે તે પેન છોડવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો મિશ્ર આપણું સરસ થીક થઈ ગયું છે.
અને તે પેન પણ છોડવા લાગ્યું છે. તો આ રીતનું એકદમ સરસ લાડુનું મિશ્રણ ઠીક થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે થોડુંક ઠંડુ થઈ જશે અને સહેજ ઠંડુ થાય એટલે તેમાંથી આપણે લાડુ બનાવીશું. તો અહીંયા આપણું મિશ્ર ના તો ફૂલ ગરમ ના તો ઠંડુ એવું મિશ્ર આપણું બનીને રેડી છે, ત્યારે જ આપણે તેમાંથી લાડુ બનાવી લેશું. તો અહીંયા આપણે મીડિયમ સાઇઝના લાડુ બનાવીશું. તો હાથમાં થોડુંક મિશ્ર આપણે આ રીતે લઈ લેશું અને બંને હાથેથી આ રીતે લાડુને પ્રેસ કરી લેશું, એટલે આપણા લાડુ છે એ સરસ તૈયાર થઈ જશે. અને પછી બસ તેને આપણે ટોપરાના છીણમાં આ રીતે રગદોરી લેશું. તો અહીંયા આપણા લાડુ રેડી છે સર્વ કરવા માટે. તે જ રીતે આપણે બધા મિશ્રમાંથી નાના નાના આ રીતના બોલ્સ બનાવીને લાડુ રેડી કરી લેશું અને તેને ટોપરાના છીણમાં આ રીતે રગદોરી દેશું અને પછી બસ તેને એક પ્લેટમાં રાખતા જશું. આ રીતે બનાવેલા લાડુને તમે આરામથી ત્રણથી ચાર દિવસ માટે ખાઈ શકો છો, સ્ટોરે કરી શકો છો. તો શિયાળામાં ખૂબ જ સરસ ફ્રેશ ગાજર આવતા હોય છે, ત્યારે તમે નવા ગાજરના આ રીતે લાડુ બનાવીને તમારા ગેસ્ટ, તમારા મહેમાનને ખવડાવી શકો છો. મહેમાન પણ તમારા વખાણ કરતા નહીં થાકશે જ્યારે તમે આ રીતે લાડુ બનાવીને ખવડાવશો. આ લાડુ ખાવાના ઘણા બેનિફિટ છે. શરીરમાં થાક હોય, નબળાઈ હોય કે પછી કમર દુખતી હોય તો તમે આ લાડુ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.